નમસ્તે દર્શક મિત્રો, આપે કદાચ વર્તમાન પત્રો દ્વારા જાણ્યું હશે કે ભારતના સર્વોચ્ચ લશ્કરી વડા શ્રી મનોજભાઈ પાંડે સાહેબ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ વય નિવૃત્તિના કારણે રિટાયર્ડ એટલે નિવૃત્ત થવાના હતા, પણ તેમને એક મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું, એટલે કે એમના સર્વિસની મુદત વધારવામાં આવી, એટલે કે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી તેઓ સેવા આપી શકાય. ત્રીસ છ બે હજાર, આમ તો એકત્રીસ પાંચે રિટાયર્ડ થવાના હતા, પણ એક મહિનો વધારા કરી આપ્યો, એટલે ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી તેઓ સેવા આપી શકશે. શ્રી પાંડે સાહેબ પછી તેમના તાબાના બે લેફ્ટનન્ટ એવા હતા કે જેઓ ભારતના લશ્કરી વડા થઈ શકે, એમનું સ્થાન લઈ શકે શ્રી પાંડે સાહેબનું, પણ તેઓ એક મહિના માટે જ ત્રીસ છ બે હજાર ચારના રોજ તેઓ પણ નિવૃત્ત થવાના હતા. પણ જો પાંડે સાહેબની સેવાઓની એક મહિનાની મુદત વધારી ન હોત તો આ બે લશ્કરી જે એમના અંડરમાં હતા એમને આ સર્વોચ્ચ લશ્કરી વડા થવાનો ચાન્સ હતો, પણ હવે એમને ચાન્સ આ મળતો નથી. એમને લશ્કરી સર્વોચ્ચ લશ્કરી વડા તરીકે નિવૃત્ત થયા, ભલે બે દિવસ કામ કર્યું એમને, પણ એમને ગૌરવ લાગે કે ભાઈ અમે આ દેશના એક સર્વોચ્ચ લશ્કરી વડા હતા. એટલે આમ શું થયું કે ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ત્રણેય રિટાયર્ડ થયા છે. એક તો પાંડે સાહેબ અને એમના તાબાના બે માણસો, આમ ત્રણેય જણા રિટાયર્ડ થાય છે. હવે પરિસ્થિતિ એવી છે કે આ બાબતમાં થોડી મને સ્મરણ આવે છે, યાદ આવે છે, તે અહીં રજૂ કરું છું. હું જ્યારે પોલીસ ખાતામાં ફરજ બજાવતો હતો ત્યારે તે સમયે મુંબઈ રાજ્ય હતું, એટલે કે ગુજરાત રાજ્ય, ગુજરાત જેમાં હાલના સૌરાષ્ટ્ર અને કચ્છનો સમાવેશ થતો નહોતો. સૌરાષ્ટ્ર અલગ સ્ટેટ હતું અને કચ્છનો વહીવટ પણ અલગ રીતે ચાલતો હતો. મુંબઈ અને મહારાષ્ટ્ર, ગુજરાત, મુંબઈ અને મહારાષ્ટ્ર, પણ એ મહારાષ્ટ્રની અંદર પછી વિદર્ભનો સમાવેશ થતો નહોતો. એ મુંબઈ જે વર્ષે મુંબઈ રાજ થયું પછી એમાં સમાવેશ થઈ ગયો.
મુંબઈ રાજ્યના સર્વોચ્ચ પોલીસ વડા તરીકે શ્રી એમ એમ ચુડાસમા હતા, જેઓ ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ તરીકેના હોદ્દા ઉપર હતા અને ઓળખાતા હતા. તેમની કચેરી પૂના ખાતે હતી. તે સમયે પોલીસ ખાતામાં રાજ્ય કક્ષાની મોટાભાગની કચેરીઓ પૂના ખાતે હતી, એટલે કે Deputy Inspector General of Police, Deputy General Inspector General of Police C I D, આ બધી વગેરે જે કચેરીઓ હતી ક્રાઇમ, એ બધી ત્યાં પૂના ખાતે હતી. અને એ વખતે ડીઆઈજીપી સીઆઈડી એટલે Deputy Inspector General of Police સીઆઈડીનો હોદ્દો પણ આઈજીપીના પાયરીના નીચે ગણાતો હતો. એને નીચે નેચરલી ડેપ્યુટી છે એટલે નેચરલી એમને ગણાય. પણ અને મુંબઈ રાજ્યના Deputy Inspector General of Police એટલે ડીઆઈજીપી સીઆઈડી તરીકે શ્રી કે એસ પ્રવીણસિંહજી હતા. એ એમની સહી કે એસ પ્રવીણસિંહજી તરીકે કરતા હતા. કે એસ એટલે કુમારશ્રી, જેઓ સૌરાષ્ટ્રના કોઈ મોટા રજવાડાના ભાયત હતા. Pravinsinhji I G P Inspector General of Police Shri Chudasama સાહેબ કરતા ઉંમરમાં થોડા મોટા હતા, એટલે ચુડાસમા સાહેબ આઈજીપીનું પદ ઉપર રહે ત્યાં સુધીમાં તો પ્રવીણસિંહજી નિવૃત્ત થઈ જાય. કઈ રીતે? ડીઆઈજીપી સીઆઈડી તરીકે એ નિવૃત્ત થઈ જાય, એમને આઈજીપીનો હોદ્દો મળે નહીં. આમાંથી રસ્તો કાઢતા શ્રી એવું થયું કે એમ એમ ચુડાસમા, જે ગુજરાત રાજ્યના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ, સર્વોચ્ચ પોલીસ વડા હતા, એ રિટાયર્ડ, એ એ રજા ઉપર, લાંબી રજા ઉપર જતા રહ્યા. એ લાંબી રજા ઉપર એટલે એટલે ઇમિડિયેટ સબોર્ડિનેટ તરીકે આ પ્રવીણસિંહજી હતા, એટલે પ્રવીણસિંહજી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસના હોદ્દા ઉપર આવ્યા. અને ઇન્સ્પેક્ટર જનરલના પોલીસ ઉપર આવ્યા પછી તેમની ઉંમર થઈ ગઈ એટલે એ નિવૃત્ત થયા. એટલે શું કહેવાય કે રિટાયર્ડ, નિવૃત્ત ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ. અને એમના રિટાયર્ડ થયા પછી આઈજીપી એમ એમ ચુડાસમા જે રજા ઉપર જતા રહેતા એ હાજર થયા. એ હાજર થયા પછી એમની પણ ઉંમર થઈ ગઈ એક વર્ષ પછી, અઠ્ઠાવન વર્ષ, એટલે એ પણ રિટાયર્ડ થઈ ગયા. એટલે આમ એમણે એક ખેલદિલી પોલીસ ખાતાના માણસોની આ ખેલદિલી હતી કે પોતાના સબોર્ડિનેટને થોડા સમય માટે એક ગૌરવ સમાન એક હોદ્દો નિવૃત્તિ તરીકે જતા જતા આપવો, એ માટે એ પોતે રિટાયર્ડ રજા ઉપર ઉતરી જાય, લાંબી રજા ઉપર, બે મહિના, ચાર મહિના, છ મહિના રિટાયર્ડ, અને એમના તાબાના માણસને હોદ્દો આપે. હોદ્દો આપ્યા પછી એ પણ એક ગૌરવ સમાન inspector retired inspector general of police કહેવડાવરાવે એવી એમની ભાવના મોટા અમલદારોની હતી. અને આ એક નાનકડી વાત છે, પોલીસ ખાતાએ પણ અત્યારે હાલ સમજવા જેવી વાત છે અને સરકારે પણ સમજવા જેવી વાત છે કે થોડા સમય માટે એક હોદ્દો એમને મળ્યો હોત તો કેટલું સર્વોચ્ચ એમને માન વધી જાત. બસ આજે આટલે મારી વાત કહેવાની છે.